નમસ્કાર મિત્રો, મારું નામ છે સેવરા જિજ્ઞેશ સામતભાઈ. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. આપની સમક્ષ એક શાળા વિદાય ગીત ગાવાનો પ્રયત્ન કરીશ. મારા વિદાય ગીતના શબ્દ છે, કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. બાળપણ જ્યાં વીત્યું છે જેને જિંદગી સવારી, બાળપણ જ્યાં વીત્યું છે જેને જિંદગી સવારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. આશાનો એક સૂરજ ઉગશે રોજ સવારે, આંખોમાં બે આંસુ આવશે રોજ સવારે. આશાનો એક સૂરજ ઉગશે રોજ સવારે, આંખોમાં બે આંસુ આવશે રોજ સવારે. તમને મળવા આવીશ ત્યારે ખૂટશે ધીરજ મારી, તમને મળવા આવીશ ત્યારે ખૂટશે ધીરજ મારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી. જ્ઞાન ગુરુએ આપ્યા, દૂર થયા અંધારા, મનની આંખે જોયા અંતરના અજવાળા. જ્ઞાન ગુરુએ આપ્યા, દૂર થયા અંધારા. મનની આંખે જોયા અંતરના અજવાળા. દૂરથી તમને દેખીશ ત્યારે રડશે આંખો મારી. દૂરથી તમને દેખીશ ત્યારે રડશે આંખો મારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી? કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી? મનગમતી સાહેલી છૂટશે આજ હમારી. વર્ષો પુરાણી દોસ્તી છૂટશે આજ હમારી. મનગમતી સાહેલી છૂટશે આજ હમારી. વર્ષો પુરાણી દોસ્તી છૂટશે આજ હમારી. તમને મળવા આવીશ ત્યારે ખૂટશે ધીરજ મારી. તમને મળવા આવીશ ત્યારે ખૂટશે ધીરજ મારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી? કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, આ શાળા અમારી? બાળપણ જ્યાં વીત્યું છે જેને જિંદગી સવારી. બાળપણ જ્યાં વીત્યું છે જેને જિંદગી સવારી. કેમ કરીને ભૂલીશું આ શાળા અમારી, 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 આ શાળા અમારી.